આ ભગવાન ભાગવતજીના 12 સ્કંદ છે ને, એ શ્રીજી બાવાના 12 અંગ બતાવેલા છે. એક એક અંગ પરમાત્માના બતાવેલા છે અને એક એક લીલાઓ બતાવેલી છે. તો પ્રથમ સ્કંદ છે એ એમનું નામ છે અધિકાર લીલા અને શ્રીજી બાબાનું જમણું ચરણ બતાવ્યું છે. એવી જ રીતે બીજો સ્કંદ છે એનું નામ છે સાધન લીલા અને ભગવાન શ્રીજી બાબાનું ડાબુ ચરણ બતાવેલું છે. ત્રીજો સ્કંદનું નામ છે સર્ગ લીલા, એ ભગવાનનો જમણો બાહુ બતાવેલો છે. અને ચોથો સ્કંદ જે છે એ ભગવાનનો ડાબો બાહુ છે, જેનું નામ છે વિસર્ગ લીલા. પાંચમો સ્કંદ એનું નામ છે સ્થાન લીલા અને એ ભગવાનનું જમણું ઉરુ બતાવેલું છે. છઠ્ઠો સ્કંદ પુષ્ટિ લીલા, ભગવાનનો ડાબો ઉરુ. સપ્તમ સ્કંદ ઉતિ લીલા, ભગવાનનો જમણો કરકમલ. આઠમો સ્કંદ એનું નામ છે મનવંતર લીલા અને ભગવાનનું જમણી છાતી. નવમ સ્કંદ જેનું નામ છે ઈશાનુ કથા, ભગવાનનું હૃદય બતાવેલું છે. એકાદશ સ્કંદ જેનું નામ છે મુક્તિ લીલા, ભગવાનનું મસ્તક છે. અને 12મો સ્કંદ જેનું નામ છે આશ્રય લીલા અને એ ભગવાનનો ડાબો કરકમલ એટલે કે હાથ છે. આ 12 સ્કંદ છે. આ 12 સ્કંદના એક એક સ્કંદની લીલાઓના નામ છે અને 12 સ્કંદ ભગવાન શ્રીજી બાબાના એક એક અંગ બતાવેલા છે. એમાંનો પહેલો સ્કંદ જેનું નામ છે અધિકાર લીલા અને ભગવાનનું જમણું ચરણ છે. સ્કંદની શરૂઆત કરી છે, એ અધિકાર લીલા છે. ભગવાન કૃષ્ણ શ્રી હરિનારાયણની કથા મારે તમારે સાંભળવાની છે તો એના માટે સૌથી પહેલે આપણે અધિકારી જીવી બનવું પડે. એટલા માટે પહેલો સ્કંદ એ અધિકાર લીલા બતાવી છે. અધિકાર મળે પછી આપણે કૃષ્ણની કથા સાંભળી શકીએ. એવી જ રીતે ભગવાનનું જમણું ચરણ બતાવ્યું છે, ઠાકોરજીનું જમણો પગ. એનો મતલબ એમ કે આપણે ભગવાનના મંદિરમાં જઈએ દર્શન કરવા માટે તો સૌથી પહેલે શરૂઆત ક્યાંથી કરવાની? તો કે ચરણથી કરવાની.
જો ભગવાનનું આખું વિરાટ સ્વરૂપ બતાવેલું છે, એમાં તમે વેદોના માધ્યમથી જુઓ તો બ્રાહ્મણોસ્ય મુખમાં સિદ્બાહુ રાજન્યઃ કૃતઃ ઉરુ તદસ્ય દદ્વેશ્યઃ પદભ્યાગુ શુદ્રો અજાયતઃ. વેદ એમ કહે કે ભગવાનનું મુખ છે ને એ બ્રાહ્મણ છે. બ્રાહ્મણોસ્ય મુખમાં આ ભગવાનનું આખું સ્વરૂપ બતાવેલું છે. હવે કદાચ મસ્તક એમ અભિમાન કરે કે અમારા સિવાય કોઈ શ્રેષ્ઠ નથી, તો ચરણને દુઃખ થાય. ચરણ એમ કહે કે અમારા સિવાય કોઈ શ્રેષ્ઠ નથી, તો હાથને દુઃખ થાય. હાથ એમ કહે કે અમારા સિવાય કોઈ શ્રેષ્ઠ નથી, તો ઉદરને દુઃખ થાય. તો દુઃખ કરવાની કોઈ વાત જ નથી, કારણ કે પ્રહલાદ સ્કંદમાં ભગવાને ભગવાનનું ચરણ બતાવ્યું છે.